પાંજરાપોળ ખાતે પશુઓને શાકભાજી ફ્રૂટની મિજબાની કરવામાં આવી. કરજણ તાલુકાના મિયાગામ ખાતે આવેલ પાંજરાપોળમાં આજરોજ જૈન મુનિ સુરચંદ્ર વિજયજીની ઉપજય પદ પ્રદાન નિમિત્તે પાંજરાપોળના પશુઓને શાકભાજી અને ફ્રૂટની મિજબાની કરવામાં આવી હતી, જેમાં સુરતના ભક્તો દ્વારા મંત્રમુગ્ધ શાકભાજી ફ્રૂટની રંગોળી કરી પશુઓને રસથાળ પીરસવામાં આવ્યો હતો. દાતા દ્વારા અંદાજિત 6500 કિલો જેટલા શાકભાજી ફ્રૂટ અબોલ પશુઓને પીરસવામાં આવ્યા હતા, જેની પશુઓએ મેજબાની માણી હતી. મનુષ્યની સાથે પશુઓ પણ શાકભાજી અને ફ્રૂટનો સ્વાદ માણેના ઉમદા હેતુ સાથે આજરોજ પાંજરાપોળ ખાતે 2100 જેટલા પશુઓને રસથાળ પીરસવામાં આવ્યો હતો.
ગાયની આંખનો ફોટો લેવાનો.
ના, તું મને નહીં બોલતી હતી ના.